નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં CCC સરકારી નોકરી મેળવ્યા બાદ ફિક્સ પેના કર્મચારીઓએ જે CCCનું સર્ટિફિકેટ કાઢવાનું હોય છે એના વિશે આજના આ વિડીયોમાં સંપૂર્ણ વાત કરેલી છે. મિત્રો, પહેલાં પહેલી એ વાત કરી લઉં કે તમે જ્યારે સરકારી નોકરીમાં લાગો છો ત્યારે તમે જે ફિક્સ પેમાં કામ કરતા હોવ છો તો તમારે ઉચ્ચતર પગાર મેળવવા માટે તમારે આ CCCની પરીક્ષા આપવાની હોય છે. બીજી એક ખાસ વાત કરી લઉં કે અગાઉ તમે જો સરકારી નોકરી મેળવ્યા પહેલાં જો તમે CCCનું સર્ટિફિકેટ કાઢેલું હશે તો એ કોઈ કામ લાગવાનું નથી, બરાબર? એટલે સરકારી નોકરી મેળવ્યા બાદ તમારે ફિક્સ પેનો જે તમારો સમયગાળો છે એ સમયગાળામાં તમારે આ પરીક્ષા આપીને તમારે આ જે સર્ટિફિકેટ છે એ કઢાવવાનું હોતું હોય છે. તો ફિક્સ પેમાં ચાલુ હોય ત્યારે જ આપણે કાઢવાનું છે. હવે જુદી જુદી જગ્યાઓ, એટલે કે આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો જુદી જુદી યુનિવર્સિટીઓ દ્વારા, જેમ કે દક્ષિણ ગુજરાતમાં છે બરોડા MS university છે, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે, GTU છે, MS છે, આ બધા દ્વારા આ પરીક્ષાઓનું આયોજન થતું હોય છે. હાલની લેટેસ્ટ વાત કરીએ તો GTU દ્વારા હાલ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. તો જે પણ ઉમેદવારો, ખાસ તો ટાટ અને ટેટમાં જે લાગેલા ઉમેદવારો છે, જે ઉમેદવારો હાલ આ ફોર્મ ખાસ ભરી દેજો અને ફોર્મ તમારે કેવી રીતે ભરવું જેની સંપૂર્ણ માહિતી શરૂઆતથી લઈને એન્ડ સુધીની બધી જ માહિતી તમને સમજાવેલી છે. એટલે તમારે આ ફોર્મ કેવી રીતે ભરવું, લગભગ એક અઠવાડિયાથી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ક્યારે બંધ થઈ જશે એ કશું કહી શકાય નહીં. એટલે ઝડપથી તમે આ ફોર્મ ભરી દેજો અને ફોર્મ ભરીને તમારે જે સબમિટ કરવાનું છે યુનિવર્સિટીની ઓફિસમાં એની વાત પણ આપણે કરેલી છે. તો આપણે વાત કરીએ તમારે CCCનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે. સૌથી પહેલાં તમે તમારા મોબાઈલમાં અથવા કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ ઓપન કરો. એમાં તમારે ઉપર ww.gtuCCC લખવાનું છે. અહીંયા પહેલું જે લખેલું છે એના ઉપર ટીક કરતાં પહેલાં પ્રી રજિસ્ટ્રેશન ઉપર ટીક કરશો તમે, એટલે તમે જે રજિસ્ટ્રેશન કરવાનું છે એની પ્રક્રિયા ચાલુ થઈ જશે. રજિસ્ટ્રેશન માટે કંઈક આવું પેજ ખોલશે, જેમાં તમારે સૌથી પહેલાં ઉપર મોબાઈલ નંબર, ત્યાર પછી તમારો ઈમેલ આઈડી, ત્યાર પછી કેન્ડિડેટ નેમ, તમારું જે નામ તમારી સ્કૂલમાં અથવા તમે જે તે જગ્યાઓ લાગ્યા છો એ જગ્યા ઉપર તમારું નામ સર્વિસ બુકમાં હોય એ પ્રમાણે જ લખજો. ત્યાર પછી આવા ત્રણ ઓપ્શન આવશે. જે હમણાં જ લાગ્યા છે એવા મિત્રોને પહેલું ફંક્શન ટીક કરવાનું છે, લાંબા ગાળાની નિમણૂકની બહાલી માટે, બરાબર? ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ આપેલો છે એ તમારે અહીંયા એન્ટર કરવાનો છે અને એન્ટર કર્યા બાદ તમારે "Click here to start registration" એના ઉપર તમારે ટીક કરવાનું છે. એના ઉપર તમે ટીક કરશો એટલે તમે અહીંયા જે પણ ઈમેલ આઈડી નાખેલી છે એ ઈમેલ આઈડીમાં પાસવર્ડ આવી જશે. એ એપ્લિકેશન નંબર, તમારે અહીંયા આવું પેજ ખુલશે, એમાં એપ્લિકેશન નંબર અને પાસવર્ડ નાખવાનો છે અને ત્યારબાદ તમારે લોગિન થવાનું રહેશે. લોગિન થશો એટલે ત્યારબાદ એક આવી રીતનું પેજ ખુલશે, જેમાં તમે અહીંયા નીચે જોઈ શકો છો કે પ્રથમ પરીક્ષા, પ્રથમ પ્રયત્નની પરીક્ષા, જેઓ પ્રથમ પ્રયત્ન આપી રહ્યા છે તેમને અહીંયા ટીક કરવાનું છે અને જેઓ પ્રથમ પ્રયત્નમાં ફેલ થયા છે એમને અહીંયા બાજુમાં બીજા અથવા પછીના પ્રયત્નની પરીક્ષા માટેની નોંધણી એના ઉપર તમારે ટીક કરવાનું રહેશે. એ તમે ટીક કરશો એટલે આવી રીતની કેટલીક સૂચનાઓ ખુલશે. એ સૂચનાઓ પણ તમારે ખાસ વાંચી લેવાની છે. ઉમેદવારે પોતાનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, પૂરું નામ દાખલ કરવું, સર્વિસ બુક મુજબ જ તમારે લખવું. ઉમેદવાર પોતાનો ફોટો અહીં સહી દર્શાવેલ સૂચનાઓ મુજબ અપલોડ કરવો, એટલે કે તમારે જે ફોટો અને સહી અપલોડ કરવાની છે એ પણ તમારે 100 કેબીમાં પહેલેથી એને ક્રોપ કરીને તમારા મોબાઈલમાં સેવ કરી રાખવાનો છે. તમારી જ સેવ કર્યા બાદ તમારે એને અપલોડ કરવાનો થશે. એ હજુ આપણે પછીથી જે સ્ટેપ બાય સ્ટેપ આખું પેજ ખુલશે એ પ્રમાણે આપણે સમજણ આપીશું. બીજી એક વાત અહીંયા કરેલી છે ફીની. તમારે ટોટલ બે પેપર આપવાના છે, એક થિયરી અને પ્રેક્ટિકલ. બંનેની 100 100 રૂપિયા ફી છે. ટોટલ 200 રૂપિયા ફી તમારે ભરવાની રહેશે. ફી ભરવાની જે પ્રક્રિયા છે એ સફળતાપૂર્વક પૂરી થયા બાદ ઉમેદવારને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એટલે કે GTU તરફથી એક ઈમેલ મળશે, જેમાં ઓનલાઈન ભરેલ પરીક્ષા ફીની તારીખ, ફીની રકમ, ઈ પે રેફરન્સ અને આઈડી, મર્ચન્ટ ઓર્ડર નંબર અને સ્ટેટસ સક્સેસ લખેલું હશે. જો આ મુજબનો ઈમેલ તમને ના મળે તો એક મેલ આપેલો છે, એ મેલ ઉપર તમારે મેલ કરવાનો રહેશે, બરાબર? અને ઉમેદવારે જનરેટ ફોર્મ પર ક્લિક કરવું. આમ કરવાથી એપ્લિકેશન ફોર્મની એક પીડીએફ બનશે અને જેની એક પ્રિન્ટ કોપી કાઢવાની રહેશે, બરાબર છે? એટલે કે એપ્લિકેશન ફોર્મ GTUમાં જમા કરવા માટેની વિગત પણ આપેલી છે. પ્રિન્ટ તમે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા પછી તમારી જે ઓફિસ છે મુખ્ય, એ ઓફિસના આચાર્યના સહી સિક્કા કરવાના છે અને GTUની મુખ્ય ઓફિસ ચાંદખેડા, અમદાવાદમાં જે આવેલી છે ત્યાં તમારે રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટમાં જ જમા કરાવવાની, સ્પીડ પોસ્ટ દ્વારા જમા કરાવવાની રહેશે, બરાબર? એટલે ખાસ આ તમારી જે ફોર્મ છે એ એપ્લિકેશન ફોર્મ સ્પીડ પોસ્ટ વધારે એના ઉપર ધ્યાન નહીં આપીએ, જો રૂબરૂ જઈને આપી દઈએ તો સૌથી વધારે સારું રહેશે, બરાબર? ઓરિજિનલ રજિસ્ટ્રેશન ફોર્મ ઉમેદવારની સહી તથા સક્ષમ અધિકારીની સહી અને સિક્કા સાથે અને જોડે પાન કાર્ડની એક નકલ લઈ જવાની છે. ત્યારબાદ ફરી એક આવું ફોર્મ ખોલે તો તમારે જે લાગતું વળગતું ઓપ્શન હોય એ ટીક કરશો એટલે આવી રીતનું ફોર્મ ખુલી જશે. એમાં સૌથી ઉપર બોથ ટીક કરવાનું છે, એટલે કે પ્રેક્ટિકલ અને થિયરી બંને પેપર આપવાના છે, એટલે એ ટીક કરીશું. પહેલેથી આપણે ટીક કરેલું છે કન્ફર્મેશન એપ્લિકેશન, બરાબર? ત્યારબાદ અહીંયા તમારે એપોઇન્ટમેન્ટ પેન્ડિંગ, એટલે તમે જે લાગ્યા છો એનાથી 5 વર્ષ સુધીનો સમયગાળો ગણતરી કરીને તમારે તારીખ લખી દેવાની છે. Name of department, education department અથવા તમારે જે ડિપાર્ટમેન્ટ લાગુ પડતું હોય તે તમારે લખવાનું રહેશે.
ત્યારબાદ તમારું ડિપાર્ટમેન્ટ લખ્યા બાદ તમારી જે નેમ ઓફ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ઓફિસ, તમારી જે મુખ્ય ઓફિસ છે તેનું સરનામું, તેનું નામ લખવાનું છે. તમારે ઓફિસનું એડ્રેસ પૂરેપૂરું લખવાનું છે, જે તમારે અહીંયા બોક્સમાં લખી દેવાનું છે. ત્યારબાદ તમારી જે શાળા જે કયા સિટીમાં આવેલી છે એ લખવાની રહેશે. ડિસ્ટ્રિક્ટ તમારે લખવાનું છે, સ્ટેટ ગુજરાત આવી જશે. ત્યાર પછી તમારે પિનકોડ લખવાનો છે. Name of head institute office, ઓફિસના મુખ્ય વ્યક્તિનું નામ અને ત્યાર પછી એમનો હોદ્દો શું છે એ પણ લખવાનું છે. ત્યાર પછી એ લખ્યા બાદ તમારે કોન્ટેક નંબર એ ઓફિસનો લખવાનો છે. ઈમેલ એડ્રેસ પણ ઓફિસનું તમારે લખવાનું રહેશે. અને ત્યારબાદ નેમ ઓફ એમ્પ્લોય, જે તમે પોતે કેન્ડિડેટ આ પરીક્ષા આપવા માંગો છો એમનું નામ ફરીથી અહીંયા લખવાનું છે. એમનો હોદ્દો શું છે, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, તમારો જે પણ હોદ્દો હોય એ લખવાનો છે. તમારો પાન કાર્ડ નંબર લખવાનો છે અને ત્યારબાદ તમારી જન્મ તારીખ લખવાની છે. જેન્ડર લખી દઈશું. ડેટ ઓફ જોઈનિંગ, તમારી જોઈનિંગ પહેલાં અને બીજામાં બે એક જ ડેટ આવશે, એટલે તમારે જે પણ જોઈનિંગ ડેટ હોય એ તમારે લખવાની છે. ત્યાર પછી ડેટ ઓફ રિટાયરમેન્ટ, તમારે ટોટલ 58 વર્ષની સર્વિસ લખી ગણતરી કરી દેવાની છે અને એ જે પણ તારીખ આવતી હોય એ લખી દેવાની. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ટીક કરશો એટલે બીજું આવું એક ફોર્મ ખુલશે, જેમાં તમારે રેસિડેન્સ એડ્રેસ તમારું પોતાનું લખવાનું છે, તમારી પોતાની સિટી, ડિસ્ટ્રિક્ટ, તમારો કયો જિલ્લો, વતનનો જિલ્લો, સ્ટેટ આવશે. ત્યાર પછી તમારો પિનકોડ, તમારું ઈમેલ એડ્રેસ, તમે ફોન નંબર તમારો બીજો લખી શકો છો અને ત્યાર પછી તમારો મોબાઈલ નંબર અગાઉ તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે લખ્યો હશે એ મોબાઈલ નંબર અહીંયા આવી જશે. એટલે આ રીતનું કર્યા બાદ તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ બટન પર ક્લિક કર્યા બાદ તમારે ફોટો અપલોડ કરવાનું ઓપ્શન આવશે. ફોટો અને સહી મેં તમને અગાઉ કીધું હતું કે તમારે 100 કેબીમાં પહેલેથી ક્રોપ કરીને મૂકી દેવાનો છે. ચૂઝ ફાઇલ પસંદ કરીને જ્યાં પણ સેવ કરેલો છે ત્યાંથી ઉઠાવીને સેવ ફોટો કરવાનું છે. ત્યાર પછી સિગ્નેચરને અપલોડ કરવાની છે, એ પણ અપલોડ થઈ જાય એટલે સેવ સિગ્નેચર પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા ચોરસ I agree લખેલું છે, એના ઉપર તમારે ટીક કરવાનું રહેશે. એ ટીક કરશો એટલે એક આવું ફંક્શન ખુલશે, બરાબર. એની નીચે સૌથી નીચે તમે જોઈ શકો છો કે સેવ અને લોક લખેલું છે, એના ઉપર તમે ટીક કરશો એટલે તમે આ જે ફોર્મ ભરો છો એ સેવ થઈ જશે. ત્યાર પછી બીજા નંબરનું ઓપ્શન પે ફીનું આવશે, એટલે તમારે જે 200 રૂપિયા ફી ભરવાની છે એ ફી તમે ઓનલાઈન પણ ભરી શકો છો, ફોનપે, ગૂગલ પેથી પણ ભરી શકો છો. તમે એ ઓપ્શન ટીક કરશો એટલે સ્ટેપ બાય સ્ટેપ તમારું આગળનું જે પણ ફંક્શન હશે એ ખુલશે. મિત્રો, બીજી એક ખાસ વાત કરી લઉં કે તમે ઓનલાઈન ફી ભરી દેશો એટલે સીધું તમારે પ્રિન્ટ એપ્લિકેશન, બરાબર, ત્રીજા નંબરનું ઓપ્શન હતું, તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. જો પ્રિન્ટનું ઓપ્શન ના આવે ને ડાયરેક્ટ તમે હોમ પેજ પર પહોંચી જાઓ તો ફરીથી તમે તમારું જે મેલ આઈડી ઉપર તમારી આઈડી અને પાસવર્ડ બનીને આવી હતી એ ફરીથી તમે લોગિન કરશો તો પ્રિન્ટ એપ્લિકેશન તમે કરી શકશો. આ ઉપરાંત એ પ્રિન્ટ એપ્લિકેશનમાં તમે જે 200 રૂપિયા ફી ભરી છે એની માહિતી પણ આવી જશે. એટલે એ તમારે ફોર્મ લઈને તમારે ઓફિસમાં આચાર્યના સહી સિક્કા, બરાબર, જે પણ હેડ લાગતા હોય એમના સહી સિક્કા કરીને પછી GTUની જે મુખ્ય ઓફિસ છે એ જગ્યા ઉપર તમારે રજા સિવાયના દિવસમાં જમા કરાવવાનું રહેશે, બરાબર? બીજી એક વસ્તુની વાત કરી લઈએ કે તમે જેવી ઓનલાઈન ફી ભરશો એ ફીનો મેસેજ મેલ તમારી જે મેલ આઈડી તમે બતાવેલી છે એના ઉપર પણ આવી જશે. તો મિત્રો, GTUમાં હાલ CCCની પરીક્ષા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઝડપથી એ કામ પૂરું કરી લેજો, બરાબર? 5 વર્ષ હજુ રહ્યા છે, ગમે ત્યારે આપીશું એવી વિચારસરણીમાં નહીં રહીએ, કારણ કે ગમે ત્યારે ફિક્સ જે પ્રથા છે એ નાબૂદ જો થઈ જશે તો એક સાથે ઘણા બધાને દોડાદોડી પણ થઈ જઈ શકે છે, બરાબર? એટલે આવી બધા જ સંજોગોને ધ્યાનમાં રાખીને, આળસને દૂર કરીને આપણે પહેલાં જ પ્રયત્ને CCCની પરીક્ષા ક્લિયર કરી દઈએ એવા બધા જ પ્રયત્ન કરીશું. સાથે સાથે આ પરીક્ષામાં કેવી રીતના પ્રેક્ટિકલમાં કેવા પ્રશ્નો હોય છે અને થિયરીમાં કેવા પ્રશ્નો હોય છે તેના અનુસંધાનમાં પણ આપણે ઝડપથી વિડીયો બનાવીને મૂકીશું. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.